હું મનુભાઈ સૌસીભાઈ રાજપરા વિછિયા પૂર્વ સરપંચ આજે વિછિયા અને થોરીયાળી ગામે જે ત્રણનું સંમેલન થયું એમાં ઠાકોર અને કોળી સમાજના આગેવાનો મિત્રો વડીલો ભાઈઓ બહેનો અને જે અમારી સાથે જે મહેનત કરતા એવા મિત્રો વડીલો અને સૌ અમારા સર્કલના ભાઈઓ બહેનો આજે જે સંમેલનની અંદર અમે જોતા કે ભાઈ સંમેલન સારી રીતે અમને ખ્યાલ હતો તો બહુ સારી રીતે સંમેલન થશે અને થવાનું છે આજે જસદણ વિછીયામાં જે લોકો અત્યારે નીકળી ગયા હતા ના પાડવા કે ભાઈ કોઈ સંમેલનની અંદર જાતા નહીં જાતા નહીં જાતા નહીં અરે પણ આ સંમેલન કોળી સમાજનું સંમેલન હતું એમાં કોઈ કાંઈ કોઈ પક્ષપાત તો હતો નહીં અને પક્ષપાત રાખવાનો નહોતો અને આમાં જે પાર્ટી જે જે પાર્ટીનું કામ કરતા હોય એને મુબારક અમે તો કોઈ પાર્ટીની અંદર રસ લીધો જ નહોતો અને લેવાના પણ નહોતા અને આ સંમેલનની અંદર જે ભાઈઓ બહેનો અને આખા ગુજરાત રાજ્યના જે કાંઈ વડીલો પધાર્યા હતા એ પધારી અને અમારી વિછીયા ખાતે જે સંમેલનમાં શોભા વધારી તેમનો ખૂબ ખૂબ આભાર અને આ જસ્ટર અને વિછિયાના જે જે લોકો સંમેલનમાં ના પાડવા જતા અને પબ્લિકને બહુ હેરાન કરવામાં આવી કે ભાઈ કોઈ જાતા નહીં કોઈ જાતા નહીં સરપંચોની બબે મિટિંગ કરવામાં આવી છતાંય સ્વયંભુ કોળી સમાજના ભાઈઓને બહેનો આ સંમેલનમાં પધાર્યા એને સમાજની પડી હતી એટલે એના હિસાબે અમારું સંમેલન આજે ઉજાગર ખરેખર બહુ સારું એવું ગયું છે ગયું છે અને જે જે વિસ્તારમાં આજે તરી તરી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ તાનાચાહી ચાલી રહી છે એ તાનાચાહીને લઈ અને આ લોકો તમે જુઓ સંમેલન સમાજના સંમેલનમાં ન શું કરવા સમાજના સંમેલનમાં નહીં જવાનું સમાજનું સંમેલન હોય સમાજનું કામ હોય અને ભાઈ સંમેલનમાં તો જવાનું જ હોય અને ભાઈ તમે તો અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ છો અને તમે એવું કહેવા નીકળી જાવ કે સંમેલનમાં ન જતા તો ભાઈ શું હતું ત્યાર કોળી સમાજનું સંમેલન હતું રાજકીય નહીં પણ રાજકીય રોટલા શેકવાની આ બધી તમારી પાસે બધું છે અમારી કોળી સમાજ પાસે નથી અને છેલ્લા દિવસે બે બે ફોટા નાખ્યા કે આ લોકોને આગેવાન થવું અરે ભાઈ આગેવાન જ છે અમે અમા અમારે ક્યાં કોઈને પૂછવા જવાનું છે અમે અમારી રીતે આગેવાન છીએ અમારી રીતે સક્ષમ છીએ હા અને બીજા નંબરમાં કે જે તમે અને તમારા જે જે કાંઈ માણસો હતા એ માણસોને અમે એ આવ્યા હતા બિચારા અમે ના નથી પાડતા કદાચ ન આવ્યા એનો ખૂબ ખૂબ આભાર એમાં કાંઈ વાંધો નથી અને અત્યારે ભાજપ સરકારનું ભાજપ સરકારની સામે આ જે કલમો છોકરાઓની અંદર ત્રણસો હાથ જેવી દાખલ થઈ હતી એના માટે અમે સંમેલનનું આયોજન કર્યું હતું અને આ સંમેલનમાં તમારે હું એમ કહેવું જોઈએ કે ભાઈ હું પ્રતિનિધિ છું હું કેબિનેટ છું તમારે કાંઈ પણ છોકરાઓ જરૂર પડે તમે તમારી સાથેથી જે કરવું હોય તમે કરો પણ તમારા મોઢેથી તમે એટલું ન બોલી શક્યા અને આ આ તમે રોડ અને રસ્તા ઉપર અને મીટિંગો કરવા માંડ્યા કે સંમેલનની અંદર ન થતા તો આથી તમે સમાજનું સારું શું કરી શકો હું તો એમ કહું તમે સમાજનું સારું ક્યારેય નહીં કરી શકો તમે આ જે અમે તો એક નક્કી કર્યું હતું કે ભાઈ આ જે સમાજના અમુક દૂષણો છે એને આપણે દૂર કરીએ આ બધા ભેગા થઈ તો તમારા ચાલીસ ધારાસભ્ય તમારા જે ચાલીસ ધારાસભ્ય કોઈ ન આવ્યું અમે બધાને આમંત્રણ આપ્યું અમે ક્યાં નથી આપ્યું તમે બાકી ન રાખીએ કાંઈ અમારી માથે વીડિયા નાખ્યા ઊભા કર્યા આજે જે તોમતદારો હતા એને ઊભા રાખ્યા સયુ લેવા નીકળ્યા પણ શું કરવા તમે આજે કોળી સમાજને આ જસ્તરને વિશિયામાં તમે એટલો બધો દબાવીને રાખ્યો છે પણ આ સાહેબ સારું નથી આવા દબાવવા ન જોઈ આગામી રણનીતિ બધાએ બનાવીને જ બેઠાશ એમાં કાંઈ અમારે કોઈ બનાવવાની જરૂર નથી આ બધાને ખબર છે તમે શું કરો છો આ પાંત્રી વર્ષમાં પાંચ કોળે એવા તૈયાર થયા હોય કે કોળે એવા પાંચ મજબૂત તમે કર્યા હોય તો તમે તમારી હિંગળાતના ખામખીને કહો કે અમે આ પાંચ મજબૂત કર્યા છે આ તમે સતાય કોળીનું કોળેનું શોષણ કરો છો અને કોળે સામે કે ભાઈ જાઓ કોઈ ન જવાનું કોઈ નજ જાવ શું પણ ના પાડો છો તમે કોળીના દીકરા હોય ને કોળીનું લોહી હોય એ ન્યા સંમેલનમાં હાજર હોય બાપા અને તમે બસ એક જ વાત બબે મિટિંગો કરી સરપંચોને બોલાવ્યા સરપંચોને કીધું કે સમાજ કોઈએ સંમેલનમાં જવાનું નથી તો શું કરવા સંમેલનમાં ન આવે ભાઈ આજે કોળીના દીકરા ને કોળીનું લોહી હતું એ ભાઈ સંમેલનમાં તમામ આવ્યા એટલે આ આપણા જસ્થ અને વિશિયા તાલુકાએ ખાસ જોવાની જરૂર છે કે ભાઈ આવા અમુક માણસોથી સેટાર્યો જે આપણા ન થાય એ કોઈના નો થાય તમે સમજી તમને આખા તાલુકાના અને અમુક પડખેના તાલુકામાં પણ ખબર પડી ગઈ કે આ લોકો ક્યાંય કોળી સમાજના સંમેલનમાં બધાને ના પાડવા નીકળ્યા આ તો પોલીસ પ્રશાસન સારું હતું અમારી પાસે અને અમને સાથ અને સહકાર આ લોકોએ ખૂબ આપ્યો હું મારી નજરે દોશ ભાઈ એમાં કાંઈ હું પોલીસ પ્રશાસનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું એવું નથી અમારી સાથે અમારી હારે જોડાય અમારું જે કામકાજ કર્યું હોય અમારી જે બધી રીતે અમને બંદોબસ્ત આપ્યો એનો ખૂબ આભાર આભાર અમારે માનવો જ જોઈએ ને અમે એનો આભાર માનીશી છીએ અને તમે રોડ રસ્તા બંધ કરાવ્યા બધી કોઈ ધોળવા અમને ધોળવા સાલું સંમેલનમાં જે જે આવારા તત્વો હતા અમુક અમુક એવાને તમે કીધું કે ભાઈ તમે આડા ઊભા રહી જાઓ તમારે ક્યાંય જવાનું નથી તો આ એક કોળી સમાજના દીકરા તરીકે તમને આ મોઢામાં તમને શોભે છે એટલે ભાષા હવે સીધા રસ્તે આવો ખોટા કોળીના કોળી સમાજના નામે કોળી સમાજના નામે ધોહરા લઈ લઈને નીકળી ગયા છો બહેન થાવ હવે તમે સમાજને સાચી દિશાએ લઈ જાઓ સાચી દિશાએ લઈ જાઓ સમાજને ભેગો કરો સમાજની મીટિંગો કરો અને એને સમજાવો હવે પણ મને નથી લાગતું તમારાથી કોઈ સમજે હવે તો જે કાંઈ જસ્તરને વિશિયા તાલુકાના સરપંચો આગેવાનો વડીલો ભાઈઓ અને બહેનો આ બધાએ ભેગા થઈ અને આ એક જ વ્યક્તિને એને કહો મને કોઈ રાજકીય રીતે કોઈ એની સામે વાંધો નથી કે રાજકીય રીતે જે એને કરવું હોય હું આજની તારીખમાં પણ બોલું છું કે રાજકીય રીતે તમને સારું લાગે એ કરો પણ આટલો બધો કોળી સમાજને તમે ડરાવવામાં હેરાન કરોમાં અને જે મને ખબર છે તમે શું કરવાના છો એ મને ખબર છે કે કોળી સમાજની જ્યાં જ્યાં વાળીઓ હોય ત્યાં તમે